સુરતની સરકારી શાળામાં છેતાલીસ વિદ્યાર્થીઓના LC મામલે શિક્ષણમંત્રી એક્શનમાં. મુખ્ય શિક્ષકને બરતરફ કરાયા તો CRCના ત્રણ સભ્યોને નોટિસ. LCને કારણે એક બાળકી તો શાકભાજી વેચવા મજબૂર બની. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો ભલે વિદેશ જાય તો એક વર્ષ સુધી તેમની ઉપર કાર્યવાહી થતી નથી પરંતુ, જો બાળકો શાળામાં રજા રાખે તો લિવિંગ સર્ટિફિકેટ LC આપી દેવામાં આવે છે. આ ઘટના સુરત શહેરના પાલનપુર પાટિયા ખાતે આવેલ સમિતિની ત્રણસો અઢાર નંબરની શાળામાં બની છે. જેમાં અનેક નાના નાના કારણો આપીને છેતાલીસ જેટલા વિદ્યાર્થીઓને LC આપી દેવામાં આવ્યું છે. સમિતિના સભ્ય સ્વાતિ સોસા દ્વારા રજૂ કરાતા આજે સાત જેટલા વિદ્યાર્થીઓને એડમિશન તો આપવામાં આવ્યા છે પરંતુ, અન્ય વિદ્યાર્થીઓના ભવિષ્ય અંધકારમાં છે. આ ઘટનાની જાણ થતાં જ શિક્ષણમંત્રી એક્શનમાં આવ્યા. ત્રણસો અઢાર નંબરની શાળાના મુખ્ય શિક્ષકને બરતરફ કરવા આદેશ અપાયો જ્યારે CRCના ત્રણ સભ્યોને નોટિસ આપવામાં આવી. મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આબરૂ ફરી એક વખત ધૂળધાણી થઈ છે. પાલનપોર કેનાલ રોડ ઉપર આવેલ સમિતિની શાળામાં જૂનથી લઈને અત્યાર સુધીમાં તબક્કાવાર બે-ચાર નહીં પરંતુ છેતાલીસ જેટલા વિદ્યાર્થીઓને હાંકી કઢાયા છે. એક યા બીજા કારણોસર આચાર્ય દ્વારા લિવિંગ સર્ટિફિકેટ આપી દેવામાં આવતા વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. એક બાજુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ખાનગી સ્કૂલોના બાળકોની સંખ્યા વધી રહી હોવાની શાસકો દ્વારા વાહવાહી લૂંટાઈ રહી છે, તંત્ર છાતી ફૂલાવી રહ્યું છે. આ હકીકત વચ્ચે શરમજનક કિસ્સો બહાર આવ્યો છે. શિક્ષણ સમિતિ દ્વારા બાળકોને એક યા બીજા કારણોસર હંમેશા માટે ઘરભેગા કરવામાં આવી રહ્યા છે. બાળકોની નાની નાની બાબતોને ઇસ્યુ બનાવી લિવિંગ સર્ટિફિકેટ પકડાવી દેવામાં આવી રહ્યા છે. આ વખતે એક જ શાળામાંથી માત્ર ગણતરીના મહિનામાં અત્યાર સુધીમાં છેતાલીસ બાળકોને LC પકડાવી દઈ શાળામાંથી હંમેશ માટે રજા આપી દેવાનું જાણવા મળ્યું છે. વાલીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી કે તેમના બાળકોને શાળામાંથી કાઢવામાં ન આવે અને એડમિશન આપવામાં આવે પરંતુ શાળાના મુખ્ય શિક્ષક વિજય ઝાંઝરુકિયાએ જણાવ્યું હતું કે જે પણ આક્ષેપો થયા છે તે હકીકત નથી. અમે જૂન પછી છેતાલીસ બાળકોને LC આપ્યા છે કારણ કે વાલીઓએ ડિમાન્ડ કરી હતી અથવા તો અનેક બાળકો એવા છે જેઓ ગેરહાજર રહેતા હતા. અમે તેમના વાલીઓના સંપર્ક પણ કર્યા હતા પરંતુ તેઓના ટીચરના મોબાઈલ નંબર પણ બ્લોકમાં મૂકી દીધા હતા. વાલીઓએ અરજી આપી છે ત્યારે અમે LC આપ્યા છે. એક બાળકનું મૃત્યુ થયું છે, બે બાળકો ખાનગી શાળામાં એડમિશન મેળવ્યા છે, બાકીના બાળકોના સ્થળાંતરના કારણે LC આપ્યા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ તબક્કાવાર છેતાલીસ જેટલા બાળકોને LC આપવામાં આવ્યા છે. જ્યારે આ અંગે વાલીઓએ શિક્ષણ સમિતિના સભ્ય સ્વાતિ સોસાને રજૂઆત કરી ત્યારે તેઓ શાળાએ પહોંચ્યા હતા અને લગભગ સાત જેટલા બાળકોને ગણતરીની મિનિટોમાં એડમિશન પણ અપાવી દીધા હતા. જે શાળાના સંચાલકોએ બાળકોને LC આપ્યા હતા તેઓએ પરત આ બાળકોને રાખી લીધા છે. એટલે પ્રશ્ન ઊભો થાય છે કે શા માટે અત્યાર સુધી આ બાળકોને રજૂઆત બાદ પણ એડમિશન આપવામાં આવ્યા નહોતા? સમિતિ ક્યારે આ સંચાલકો ઉપર કાર્યવાહી કરશે? સમિતિના વર્તુળોએ જણાવ્યું કે શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધે તો બીજી પાળી શરૂ કરવી પડે તેમ છે. બીજી પાળી શરૂ થાય તો સ્ટાફ વધે, મહેકમ વધે અને નવા આચાર્ય પણ આવે, તેથી આધિપત્ય જોખમાય તેમ હોવાથી બાળકોના ભવિષ્યને દાવ પર લગાડી દેવાયું છે. ગરીબ અને મધ્યમ વર્ગના નિર્દોષ બાળકોને પ્રાથમિક શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. આ શાળામાંથી LC આપવામાં આવેલ એક બાળકી નિકિતાને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે શાળાએ કેમ નથી જતા, ત્યારે તેણીએ કહ્યું કે હું શાળામાં પાંચ દિવસ મોડી ગઈ હતી એટલે મને એવું કહ્યું કે તારે હવે સ્કૂલે આવવાની જરૂર નથી. મને સ્કૂલે આવવાની ના પાડી દીધી. મારે સ્કૂલમાં ભણવું છે અને શિક્ષક બનવું છે. હાલ આ બાળકી રસ્તા પર બેસીને શાકભાજી વેચી રહી છે. આ શાળામાંથી LC મળેલ વિદ્યાર્થીઓના એક વાલી રસિકભાઈએ વાત કરતા કહ્યું કે મારા ત્રણ બાળકોને LC આપવામાં આવેલ છે. માત્ર સાત દિવસ ગેરહાજર રહેતા બાળકોને LC આપવામાં આવી. રજા લઈને ગયા હતા. પરીક્ષાના પાંચ દિવસ પહેલાં LC આપવામાં આવ્યું.
ઝૂંપડામાં તો હે તો હે.
જો આ લગભગ આ લોકોના ત્રીસ છોકરાઓ હતા, હાલમાં લગભગ ચાર જ છોકરાઓ જાય છે સ્કૂલે. પ્રાથમિક શાળા આપણી પાલનપુર ગામની, બરાબર ને? હા, પાલનપુર. કયા સાહેબે કાઢી મૂક્યા છે?
વિજય સર.
વિજય સરે, બરાબર. શાના લીધે કાઢી મૂક્યા સાહેબ?
અમારે જવાનું હતું દેશમાં, છોકરાને બાબરી લેવાની હતી.
હા, હા, બરાબર.
મેં અઠવાડિયનું લીધું હતું. મેં કીધું પેલા ચશ્માવાળા બેન હતા ને એને બોલીને કઈ ગયેલો, બરાબર.
હા હા,
પછી પાછો અહીંયા આવ્યો ને તો કે આમાં નામ કાઢ નાખ્યું.
ઓકે. એટલે મતલબ હા હા, અત્યારે તમારા છોકરાને કઈ રીતના ભણાવો?
મેં કીધું કઈ હિસાબે ભાઈ અઠવાડિયું નથી થયું. અમારે મારે ભણવા જવું કે આ છોકરાને ભણાવવા કઈ તો પંદર હજાર રૂપિયા ફીરી કીએ, અમારે કેમ જાવ? અને તમે પાછા એમ કહો છો અમે કાંઈ સેવા નથી કરવા બેઠા.
બરાબર બરાબર. હા, સેવા નથી કરવા બેઠા એવું જણાવે છે, બરાબર.
હા, અને પૈસા તમે શું લેવા લ્યો છો?
હા, બરાબર બરાબર.
કઈ બાબતને લ્યો? હા, અને તમે એમ કહો છોકરાના સ્કૂલના કપડા માટે તમે પૈસા, તમને પૈસા મળે છે ભાઈ, તમે અહીંયા આવો, અને એમ કરીને આ કપડા મંગાવ્યા સ્કૂલે એ મેડમે.
હમ હમ, બરાબર. હમ હમ, બોલો.
કપડા મંગાવ્યા પછી એ લોકોને કપડા દીધેલા હતા એ બી કપડા પાછા લઈ લીધા.
પાછા લઈ લીધા કપડા પણ પાછા
હા, કપડા બી
હા,
લઈ લીધા.
પાછા લઈ લીધા, દફતર બી પાછા લઈ લીધા.
નવા નવા કપડા લઈ લીધા.
હા
મારા ત્રણ છોકરા ભણતા હતા, એમાં આખા ટાઈમ પર જયારે વેકેશન પડવાનું હતું, પરીક્ષા ચાલુ હતી અને પાંચ જ દિવસ બાકી હતા અને છોકરાઓને સલતી આપી દીધી.
હા હા,
મેં ત્યાં હા મેં અહીંયા સાહેબને અહીંયા મેં ગયો પ્રાઇવેટમાં, તો મને કે આ સલતી કોને આપી?
પાંચ દિવસ પરીક્ષાના બાકી હતા અને સર્ટી આપી દીધું. હા હા,
મેં કીધું સરકારી સ્કૂલમાંથી. તો કે એને કાઢી મેકા તો પાંચ દિવસ તો એને રાખવા હતા કે આખું વર્ષ ભણાવ્યો પણ પાંચ દિવસ આટું કે એને કાઢી મેક્યા કે.
બરાબર બરાબર.
આ મેં અહીંયા ભણાવવા ગયો
એટલે લગભગ તમારે આપણે આ કયું નગર કહેવાય?
અમેરિકાનગર ઝુંપડપટ્ટી.
અંબિકા નગર ઝોપડપટ્ટી, બરાબર. એમાં લગભગ ત્રીસ છોકરાઓ જતા હતા, હાલમાં ચાર જ જાય છે, બરાબર.
હા, ચાર જ જાય છે.
એટલે ખાલી ત્યાં રૂપિયા વાળાને જ ભણાવે છે, ગરીબોને નથી ભણાવતા, બરાબર ને?
એ એવું એવું કહે છે કે તમારા છોકરાને કઈ આવડતું નથી, લખતા નથી, એટલે અમે તમને શરતી આપી દઈએ.
બરાબર. તમે શું કહેતા હતા કે છેલ્લે રૈરા પણ છો તમે? શું કે?
રડ્યો તો બી નહીં મહિને.
હા
મેં કીધું સાહેબ જવા દો, મેડમ જવા દો.
હા,
મેં પછી મેં કીધું ભગવાન તમને નહીં મૂકે, ખોટી રીતે આને કાઢ્યા હશે તો.
બરાબર, ઠીક છે.
આવી રીતે થયું છે.
ના, કશો વાંધો નહીં. જો જેટલા પણ ગામ ગયા છે, ઘણા લોકો ગામ જતા રહ્યા છે, બરાબર. હા, ગામથી બોલાવી લેજો, આપણે સો ટકા એમને સ્કૂલમાં એડમિશન અપાવશું. એ પ્રિન્સિપાલ વિરુદ્ધમાં આપણે કમ્પ્લેનો કરશું ને જોવે તો ત્યાં બેસી જશું, બરાબર.
આ એકે છોકરા અત્યારે સાહેબ ભણવા જતા નથી.
હા,
આ પૈસાની ફી ની હિસાબથી એકે છોકરા ભણવા જતા નથી, બધા ઘરે રખડે છે.
નહીં નહીં, એ તો દેખાય જ છે, તમારા ઘરમાં લાઈટ નથી. જો આમના ઘરમાં લાઈટ નથી, બરાબર.
લાઈટ પણ નથી, પાણીના નળ પણ નથી, એકે ઘર પણ લાઈટ નથી.
આ એક પણ ઘરમાં લાઈટ નથી. આ જો ઝોપડપટ્ટીઓ, બરાબર, ઘણી ઝોપડપટ્ટીઓ છે, કશે લાઈટ નથી ને એમને ભણવાનો અધિકાર નથી. મતલબમાં અહીંયા એ લોકોનું એવું કેવું છે પ્રિન્સિપાલનું, બરાબર. હા, એટલે હજી ચાર બચ્ચા છે, એને પણ ટૂંક સમયમાં કાઢવાની ગણતરી હશે, સો ટકા કાઢશે,
મેં દેવી પૂજક ને ભણાવવા જ નથી તમારે, લ્યો ને, દેવી પૂજક ને ભણાવવા જ નથી.
નથી ભણાવવા. ઓકે, બરાબર છે, ચાલો ઠીક છે.
દેવી પૂજકે તમારું બગાડ્યું છે હું
ના ના ના, એ હવે એ બધું જાતિવાદ જ ચાલે છે એ તો, બરાબર, કે ગરીબોનો ગરીબોનો કોઈ અધિકાર નથી ભણવા પર.
એ નામ જ બોલે દેવી પૂજક કે જોઈએ જ નહીં.
ગરીબને ભણાવતા જ નથી, અમીરને જ ભણાવે.
ઓકે, હા હા, બસ બસ, ચાલો.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર ત્રણસો ને અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા પર મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું હતું કર્યું છે. એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવી આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે. આ મેસેજ હું એટલા માટે આપી રહ્યો છું કે એક પણ શિક્ષક, એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે અને એની એની ફરજમાં આવે છે કે એક પણ બાળક શાળા ન છોડે. ત્યારે આટલી મોટી સંખ્યામાં છ મહિનામાં આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર એક શિક્ષણ વિરુદ્ધનું કાર્ય કર્યું છે. આ ક્યારે પણ સાંખી લેવામાં આવશે નહીં. એની કમિટી બનાવવામાં આવી છે. પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમિક માટે આ આચાર્યને એને પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી, સીઆરસી અને નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ પણ કારણદર્શક નોટિસ આપી છે. મારા જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્ય સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા. મારી સુરત શહેરની અને ગુજરાતની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી. આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે એ બદલ આ એક્શન લેવામાં આવ્યા છે ને એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેવા દેશું નહીં, એને છોડવામાં પણ નહીં આવે. આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં, એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું. ફરી વખત આવું કૃત્ય કરતા દસ વાર વિચારશે એટલા માટે જ આ કડક ડિસિઝન અમારે લેવું પડ્યું છે અને એ લઈને એનું અમલીકરણ અત્યારે ને અત્યારે રાત્રે કરી દેવામાં આવ્યું છે. અસ્તુ.